તો માતાજીનું નામ લઈને શ્રી ગણેશાય નમઃ. રામીમાં આવી ગયા ચેકિંગમાં. શું કે રામીમાં રેડી હાલે ને બધી કામ? એનો સમય એવો હતો ને કે હું મારી માને કહેતો, માં બે રૂપિયા દેની, બે રૂપિયા દેની. ના આજ આ લોકો પચા પચાના ગોલા ખાય, એક વાર પણ વિચાર કરો.
એ પણ મમ્મી,
આજ આપણે ભગવાને દીધું એટલે એનો મતલબ એવો નથી કે આપણે ઉડાડી નાખવાનો.
સંગ્રહ કરવાનો સમય હતો તે સંગ્રહ કરી લીધો.
વિશાલ તું તો ઠીક ભલે આવે, એમાં કઈ વાંધો નહીં, પણ આ હાડાને ક્યાંથી તું લેતા આવ્યો? મસ્ત મજાની એક આદુ એલચી લસણ વાળી ચા લેતા. અનુબેન જોવું હોય તો રકેબીમાં ચા પીએ. વાહ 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 વાહ, કમ્પ્લીટલી ચોખ્ખું થઈ ગયું જો છે અત્યારે કમ્પ્લીટલી આવે પાણી છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે. ફરી એક નવા વ્લોગની શરૂઆત કરી દીધી ને ભાઈ તમારા ભાઈનું ગળું બેહી ગયું, અવાજ અત્યારે બદલી ગયો કારણ કે શરદી થઈ ગઈ, અત્યારે ગળામાં ઝાર થાય તો શું કરશું?
હજી તો મારે બપોરે બરફ ખાવાનું છે.
હવે નીકળની બરફ ખાવા વારી કરતી
જય દ્વારકાધીશ, જય મા વગર, રાધા બધાને જય જય શ્રી કૃષ્ણ. હવાર હવારમાં
એમને તમને બરફ ખાવો તો કોણ બરફ બરફ ખાવાનું કોણ કહે તમને, કોણ લઈ દે તને બરફ?
મેરી મમ્મી
કેવું નહીં પડે, ઈ વાહ વાલા લઈ લેવાના.
જો આજ મમ્મી કે હું બરફ લઈ આવી ગઈ, બાકી બરફ ખાવાનું મુશ્કેલ છે.
વિચાર કરો મિત્રો, માલ હે ને તો મુહાબત હે. એક દિનનો સમય એવો હતો ને કે હું મારી માને કહેતો, માં બે રૂપિયા દેની, બે રૂપિયા દેની. ના આજ આ લોકો પચા પચાના ગોલા ખાય, એક વાર પણ વિચાર કરો.
એ પણ મમ્મી તો એમ કે દસ વાળા બરફમાં કઈ મજા ના આવે, પચાસ બરફ એમાં જ મજા આવે. મમ્મી એમ કે
આપણી મેરે નોટું ને તે ન હોય ને મિત્રો, મારા શું કહેવાય કે આ મારા પપ્પા મરવારા મરી ગયા, એ કહેતા કે શાણાનું શાણું ને જવાનીનું નાણું જો હસ્યુને રાખ્યું હોય ને મિત્રો તો કાયમ આવે. આજ આપણે ભગવાને દીધું એટલે એનો મતલબ એવો નથી કે આપણે ઉડાડી નાખવાનો. તમે દહ વારો પણ બરફ ખાઈ શકો. તમે ઘરમાં પાંચ સભ્ય હોય ને પાંચ પચાસ પચાસ ગોલો લો તો અઢીસો રૂપિયા હોય જાય. હવે અઢીસો રૂપિયામાં કોઈ નાના માણસનું છે ને ઘર હાલી જતું હોય, પણ એ આ લોકોને ખબર ન હોય કારણ કે આ લોકોએ સંઘર્ષ ન કર્યો હોય ને એટલે એમ.
એવો સંઘર્ષ ન કર્યો હોય, કર્યો હોય.
હા એટલે હવે તો મારી મા પણ ટૂંકમાં પાછું વળીને જોતી નથી.
સંગ્રહ કરવાનો સમય હતો તે સંગ્રહ કરી લીધો. તે જ મને શીખડાવ્યું. આપણે મા દીકરો ગયા તા ને હો વારો ગોલો ખવડાવ્યો તો ખબર છે ને, એટલે તે દી હું શીખી ગઈ કે હવે હું છે ને દહ વારો ન ખાઉં. મને મારા દીકરાએ ખવડાવ્યો એટલે હવે મને ભાવે.
વાહ વાહ માં વાહ. હાલો જય દ્વારકાધીશ.
એટલે જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. અત્યારે ઉઠી જો દર્શન કરવા આવ્યા ભગવાનની પૂજા, ત્યાં મારો લાલો છે ને પગે લાગવા આવી.
કઈ વાંધો ના. હાલો પેલા પેલા લઈ લે, કારણ કે મિત્રો છે ને આમ કેવું હોય ને તો કહી શકાય કે ભાઈ પૈસા છે ને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ નથી. ઘરની અંદર સુખ શાંતિ હોય પરિવારની અંદર એટલે કંઈ ઘટે નહીં. હવે તમારા ભાઈને જવાનું છે અત્યારે ખેતરમાં, શું કરવા? બાજરો આવવા જવાનો છે. ટ્રેક્ટરવાળાને ફોન કરી દીધો, ટ્રેક્ટર આવે છે તો બાજરો ને ખાતર ને બધું અહીંયા ઉગાડી દઉં. જોઈ લે જોઈ લે મસ્તી એ શેડોથી, જોઈ લે જોઈ લે.
એટલે વિશાલ તું તો ઠીક ભલે આવે એમાં કઈ વાંધો નહીં, પણ આ હાડાને ક્યાંથી તું લેતા આવ્યો? જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે, એટલે કડશે નહીં ના. આ દર વખતે છે ને આમ વિશાલ ફરીને આવ્યો ને એ અહીં જ રહી. જો ઓલું અમે ઘર જોરું, આ ઘર છે ને એ વિશાલભાઈનું છે બરાબર. આ દેખી ગયું ત્યાંથી કે અહીં જાય આ ભાઈ ખેતરમાં, એટલે જોઈ લે સિક્યુરિટી ભેગો જોયો. હાલો તો હવે આપણે છે ને બાજરોને બધા અહીંથી નાખી દેવું. એટલે આ અડે જ નહીં, ક્યાં લેતો આવ્યો આમાં? આ ક્યાંક ઉગી નહીં હોય તું કાંઈ સાફ કરી જાય કોઈ નેદવા પિક્ચર નહીં. હે ભારતી કેતો અમારા અનુબેન પણ આવી જાય. બાબા અનુબેન બાબાઈ અનુબેન, એ અનુબેન આમ જો તો કોણ આવ્યું?
વિશાલભાઈ આવી છે ને તો એની બાઈને બે બીજું કાં
ગલ્લો આવ્યો, ગલ્લો. જો જો કાલે ઉપર કેતો
એનો કૂતરો આવ્યો છે ને તાર ઘેર ઉપર કે તો
તારે ઘેર ઉપર કેતો.
અહીં શું કરવા આવ્યો?
હા ભારતી મેરા વૈજા કોલ લી જા બાપો, કોલ લી જા.
કહલે તો ખરો
ચાલો ભાઈ અમે છે ને ફટાફટ પેલામાં બાજરો બાજરો નાખી દઈએ ને કમ્પ્લીટ કરી દઈએ.
ને કા
કમ્પ્લીટ નાખી દીધો. હાલો વિશાલભાઈ તો આપણે માતાજીનું નામ લઈને ચાલુ કરી દઈએ.
વિશાલભાઈ કૂતરાની મોર આખા ખેતરમાં આટો ફેરવી લીધો, સિક્યુરિટી કરી લીધી
હા એ આજ આખો દી ધોડવાનું છે. અમે છે ને શરૂઆત કરીએ તો મસ્ત મજાની એક આદુ એલસી લસણવાળી ચા લેતા.
હા બનાવો
રેડી? અનુ ભારતીને તું જા ભાઈ.
અનુન ટ્રેક્ટરમાં બેહાડ દો. ભાઈ આવ્યો આવ્યો બાપા.
એ આમ જો અન્નુ, એ તું તારી કાકી ભેગી સા સા લેતા આવ્યો. તો માતાજીનું નામ લઈને શ્રી ગણેશાય નમઃ. હારોથી બાજરો ઉગી જાય માતાજીની દયાથી, એટલે કઈ ઉપાધિ નહીં. હાલો અમે ફટાફટ પેલા છે ને હવે વાવી દઈએ. પણ આ હાડો લખણનો ખોટો એવો છે ને કે આડો આડો જ ધોડે બધી મજો છે. જો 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 અન્નુ ને ભારતીની સા લઈને આવ્યો ને તો આજ એની મજાક કરે આમાં. એટલે આ ધોડે વાહન ને અન્નુની રાઈડ ફાટી ગઈ ગયો આગળ. હલે પટ્ટો જો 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 કોલની જા અન્નુ.
અનુ નથી અનુ નથી કોઈ વાડીએ સોય કે કૂતરો નથી આવ્યો કે ક્યાં વયો ગયો મન કે
હે હાલો હાલો જોઈ જો આગળ તામ ખબર નથી પડતી.
એ ત્રાહી ત્રાહી જોડે તમારી પાસે ગળી ગઈ પાછી તો કે ઉપાડ તો. હા
હાલો તો હવે છે ને આદુ એલસી લસણ વાળી ચા આવી ગઈ તો ફટાફટ પેલા ચા પી લઈએ. રામીમાં આવી ગયા ચેકિંગમાં. શું કે રામીમાં રેડી હાલે ને બધી કામ?
હો રેડી હાલે. આજ ખેલે તો નાના નાના ચારા થઈ જાય મજા આવે. અંદર તો પહારા મારા ઓલે ખેલે દુખી જતા ઢહોળી ઢહોળી.
હા હા ભાઈ મારી માં કે એક પા પાણી ભાગે. આ વખતે વિશાલ એવું કઈ ન થવું જોઈએ, બધી કંટ્રોલ ને કાંટે હાલવું જોઈએ. રેડી? રમીમાં ઓલો કૂતરાને આને આને કહી દે, ઈ આવે બોલો કૂતરો લઈને આવે ને આ છે ને આ કોકને કરડી.
હા, નાના હોય તો કઈ ભાઈ ના થોડી બી હો, તારા ડોગી ને ઘેર બાંધીને આવજો.
હા હા આ કોકને કરડી બડી ને હેરાન કરી મારો હાડો ધોડા ધોડા જ કરે. હાલો જાઓ તો હાલો માતાજીનું નામ લઈને હાલો વહેલું કરો એટલે વહેલું તેડકો થઈ જાય, પછી મારા નાકા ટાટા થઈ જાય. હલે ટાપરિયા મારો હાડો જોતો આમ કતરાઈ હતી. હે ઈ ધંધીનો કરાય નહીં, આના સારા કરે ને ડૂટીએ ચૌદ અસીસન આવે. જો જો અનુબેન જોવું હોય તો રકેબીમાં સા પી. વાહ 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 વાહ, હા સા પીતા આવડી ગયો.
કે બધા સા પીએ તો હું રકબી પાણી ભરીને સા પીયું કે મન કે
જોઈ લે આ છે ને રકેબીમાં પાણી ભરાવી ભારતી બેન પીએ. વાહ વાહ છોકરી ડાઈ છે હો ભાઈ,
આવી ગયા કે દે ભાઈ ભાઈ તો કહી દે, આમ કહી દે ભાઈ ભાઈ.
મૂડમાં નથી ગડ.
મજામાં ને બધાય કેતા?
એ આને છે ને અન્નુને આમાં બોરમાં ઉતારી દઈએ બાંધીને.
કીમાં આમાં અનુ તને આમાં ઉતરવું બોરમાં?
હા, નિર્વિઘ્ન બધી કમ્પ્લીટલી વહી ગયું છે. હવે ખરી મજા તો હવે આવી છે આ નાકા ઠાઠા કરવામાં, કરવું તો પડશે. હાલો ફટાફટ પેલા હું છે ને કપડાં ચેન્જ કરતા હું, ટ્રેક્ટર ભાઈ જાય છે આમ બરાબર આવી ગયું તો સારું કર્યું. હવે છે ને તો સુરત નારાયણ ભગવાન પર બધ મધી આવ્યા અને ભાઈ હવે આ આ મજા આવી છે આગળ. હા હા હા, તેડકી વેરા બધી કરવાની કઈ ઘટે નહીં. હાલો પેલા હું છે ને કપડાં ચેન્જ કરી નાખું, બધી કમ્પ્લીટ કરી નાખું. હવે માતાજીનું નામ લઈને ચાલુ કરીએ મોટર. હાલો મોટર પર કમ્પ્લીટલી ચાલુ થઈ ગઈ. માન હજી ત્યાં ચાલુ કરીને પીગું છે, જોતો લાઇટ વહી ગઈ, શું કરવું? લાઇટ આવી ગઈ ભાઈ ને કમ્પ્લીટલી આખું ખેતર પાઈ દીધું. ક્યાં ગયો તો ખબર છે?
ક્યાં જશે?
શેઠ ડારી ફિલ્ડરે ડીઓ હાંધવા ગયો તો.
મને ખબર ન હોય ને.
ત્યાં તમને ક્યાંથી ખબર હોય? તમે હોઈ ગયા તો એસી ચાલુ કરીને, તમને તો કઈ ખબર જ ન હોય ને.
બપોરે વરસાદ ત્યાં જાય તડકાનો જોતો તડકો
હા, તાલ એક મસ્ત મજાનો હોય આદિવાસી લસણ વાળો ચા બનાવ અને તીખા મમરા બનાવ, એટલે ચા ને મમરા ખાઈ લે આપણે, કારણ કે ભૂખ લાગી છે જોરદાર.
બનાવીને. હા,
રેડી?
આખું વિસાઈ જાય તડકાનું.
હા તો કઈ વાંધો નહીં, જા તારા કઈ આવવાની જરૂર નથી. અને મિત્રો તમને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આપણે આ જે બોરમાં જે મોટરમાં છે ને પાણી ડોરો આવતું હતું, પણ અત્યારે હાંક્યું ને એટલે કમ્પ્લીટલી ચોખ્ખું થઈ ગયું. જો છે અત્યારે કમ્પ્લીટલી આવે પાણી છે, હવે જરાય ડોરું પાણી આવતું નથી. બે મોટર ભેગું કર્યું હતું, આ મારા મોટા પપ્પા ત્યાંથી આવે, શહેર ક્યાંથી આવે, ઓલા ઘરેથી આવે, આ અહીંથી આવે. એટલે હવે આપણે કઈ ઉપાધિ નહીં, બધી જે પીવરાવાનું હતું એ બધું પી ગયું. આના વિના બધી ના કામો મમરા હોય હેઠે જ બેસીને ખાવાનું, ઉપર બેસીને ખાવાનું હોય, બુદ્ધિ છે કે નહીં તમને? નથી જ ને. રામી માયાને જોઈ લે બધી આમ હાવ ધોરાને બગલાને પાક જેવા થઈ ગયા એસીમાં હોઈ હોય હતા ખરી ખાવા બેસી ગયા બધી. હા બપોરી વેરા તમારા ભાઈની છે ને હાલત બે હાલ થઈ ગઈ, હાલત ખરાબ થઈ ગઈ અટાણે. જો વાત પૂછું માં, ચાલો પેલા છે ને નાસ્તો કરી લઈએ. બધી ભેગા થઈ ગયા જો અત્યારે ધબધબાટી બોલાવે છે. અને મિત્રો અત્યારે છે ને મારો અવાજ છે ને એકદમ ડાઉન થઈ ગયો, કારણ કે આજે છે ને તડકી વેરે એટલું બધું કામ કર્યું અને બપોરે ઓલા ડીયા ઉડી ગયા તે ક્યાં ને ક્યાં. અહીંથી અમારા ગામથી પાંચ છ કિલોમીટર દૂર થાય, ત્યાં બધામાં ગોતી ગોતીને દોઢ બે કલાક ગોત્યું ને ક્યારે તો મહિલા કાંઈથી ટૂંકમાં જમ્પર ગયું હતું. એ બધું કામ કમ્પ્લીટલી કર્યું, ખેતરની અંદર પાણી બધું વાર દીધું. અત્યારે છે ને જો કે કાલે સાંજથી જ ટૂંકમાં તબિયત થોડીક ખરાબ થઈ ગઈ હતી, મતલબ કે અવાજ અવાજ અત્યારે વહી ગયો. અને કાલે સાંજે ટૂંકમાં છે ને થોડો ઘણો કફ જેવું થઈ ગયું હતું. તો એવું બધું કંઈ ટેન્શન જેવું નથી, નોર્મલી છે. I think સવારે સારું થઈ જશે. તો અત્યારે ફેમિલી આપણે છે ને બે ટાઈમની દવા લઈ લઈએ. તો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય ને તો તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાઓ, સબસ્ક્રાઈબ કરી નાખજો. ચલો મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે, બાય.